નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યના ખેડૂતો પર ફરી એક વખત માવઠાનું સંકટ છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 1 માર્ચ અને 2 માર્ચના રોજ કમોસમી વરસાદ વરસી શકે છે. 1 માર્ચના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, બોટાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદ પડશે, તો 2 માર્ચના રોજ ગીર સોમનાથ, વલસાડ અને નવસારી જિલ્લામાં માવઠું પડી શકે છે. ગુજરાતના વાતાવરણમાં છેલ્લા ઘણા દિવસોથી સતત પલટો આવી રહ્યો છે. હવામાન વિભાગે પણ હવે ગુજરાતમાં વરસાદની આગાહી કરી દીધી છે. આ સાથે હવામાન વિભાગે પોતાની આગાહીમાં દરિયાકાંઠે 45થી 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી આગાહી કરી છે, જેના કારણે મચ્છીમારોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે. પહેલા 3 દિવસ ગુજરાતમાં સતત વાતાવરણ શુક્લ રહેવાનું છે, જે બાદ ચોથા અને પાંચમા દિવસે સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કમોસમી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ચોથા દિવસે એટલે કે 1 માર્ચના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદમાં હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. દરિયાકાંઠે પવનની ગતિ 45થી 55 કિલોમીટરની રહેશે. આ સાથે તેમણે એમ જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જે ઉત્તર ભારતને આવરી લેશે, જેના કારણે પહેલી અને બીજી માર્ચના રોજ વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે 1 માર્ચ અને 3 માર્ચ સુધી અમદાવાદમાં હળવા વરસાદની આગાહી વ્યક્ત કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યમાં વરસાદ પડે તેવી સંભાવના છે. તેમજ 1 માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જેવા જિલ્લામાં માવઠું થાય તેવી સંભાવના છે. આ સાથે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ અને કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદ પડી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.